એક સમયની ખેડૂતોની જીવાદોરી સમાન ધમધમતી લઢોદ સરદાર સુગર મિલ વિવાદનો ચુકાદો આવી ગયો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીક the Sarkar cooperative sugar industries limited લઢોદમાં વર્ષ 2007 અને 2008 દરમિયાન ઓડિટમાં ખાંડ ક્વોટાની કરતાં વધારે વેચાણ કરી મેનેજિંગ ડાયરેક્ટર, મંડળના સભ્યો, સંચાલકો મળી કુલ 26 વ્યક્તિઓ સામે રૂપિયા 8 કરોડની ઉચાપત કરી હોવાની ફરિયાદ સરકાર દ્વારા કરાઈ હતી. જે કેસના 15 વર્ષ બાદ આજે છોટા ઉદેપુરની નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અતુલ કુમાર દ્વારા સચોટ પુરાવાના અભાવે તમામને તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા.
કુલ 26 આરોપીઓની વિરુદ્ધમાં ઉચાપતનો કેસ નોંધવામાં આવેલો હતો. તમામ આરોપીઓને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો છે. ફરિયાદ પક્ષનો કેસ એવો હતો કે ડાયરેક્ટરોએ ખાંડનો કોટા કરતાં વધારે વેચાણ કરી છે, સરકારની પરવાનગી લીધી નથી એવા આક્ષેપ સાથે, એવી ધારણાઓને આધારે 8 કરોડ રૂપિયાનું નુકસાન કર્યું છે એવા આક્ષેપ સાથે આ તમામ ડાયરેક્ટરોની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને જેમાં ફરિયાદ પક્ષ દ્વારા એક પણ આક્ષેપ કોઈપણ ડાયરેક્ટરની વિરુદ્ધમાં કે કર્મચારીની વિરુદ્ધમાં પુરવાર કરી શકેલ નથી એવું નામદાર કોર્ટ દ્વારા સ્પષ્ટ નોંધેલ છે.